નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગોલ્ડન ન્યૂઝ ચેનલ પર. હાલ લગ્નની સિઝન ચાલી રહી છે અને બીજી તરફ અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટેરિફે મુદ્દે વિવિધ જાહેરાતો કરી છે, ત્યાંથી સોનાના ભાવમાં સળંગ ત્રીજા દિવસે સર્વોચ્ચ સ્તરે પહોંચ્યા છે. તે પહેલાં ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હાલ લગ્નની સિઝન ચાલી રહી છે અને સોનાના ચાંદીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હવે આપણે સોનું ખરીદવું કે રાહ જોવી? કેડિયા એડવાઇઝરીના ડાયરેક્ટર અજય કેડિયા કહે છે કે આ વર્ષે સોનું નેવું હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સુધી પહોંચી શકે છે. આજે સતત ત્રીજા દિવસે એટલે કે પાંચ ફેબ્રુઆરીએ સોનું ઓલ ટાઈમ હાઈ પહોંચી ગયું છે. આઈબીજીએ અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ એક હજાર ત્રણસો તેર રૂપિયા વધીને ચોર્યાસી હજાર ત્રણસો ત્રેવીસ રૂપિયા થયો છે. ગઈકાલે એટલે કે ચાર ફેબ્રુઆરીએ સોનું ત્યાસી હજાર દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ઓલ ટાઈમ હાઈ સ્તરે હતું. આજે ચાંદીના ભાવમાં પણ વધારો થઈ રહ્યો છે. તે એક હજાર છસો અઠ્યાવીસ રૂપિયા મોંઘું થઈને પંચાણું હજાર ચારસો એકવીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. અગાઉ ચાંદીનો ભાવ ત્રાણું હજાર તોતેર રૂપિયા પ્રતિ કિલો હતો. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ચાંદી તેના ઓલ ટાઈમ હાઈ સ્તરે પહોંચી ગઈ હતી, જ્યારે તે પ્રતિ કિલો રૂપિયા નવ્વાણું હજાર એકસો એકાવન પર પહોંચી ગઈ હતી. મેટ્રો શહેરની વાત કરીએ તો દિલ્હીમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ
ઓગણએંસી હજાર બસો રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છ્યાસી હજાર ત્રણસો નેવું રૂપિયા છે. જ્યારે મુંબઈમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ ઓગણએંસી હજાર પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છ્યાસી હજાર બસો ચાલીસ રૂપિયા છે. જ્યારે કોલકાતામાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ ઓગણએંસી હજાર પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છ્યાસી હજાર બસો ચાલીસ રૂપિયા છે. જ્યારે ચેન્નાઈમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ ઓગણએંસી હજાર પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છ્યાસી હજાર બસો ચાલીસ રૂપિયા છે. જ્યારે અમદાવાદમાં બાવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ અઠ્યોતેર હજાર એકસો પચાસ રૂપિયા અને ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ પંચ્યાસી હજાર બસો પચાસ રૂપિયા છે. તો આ હતા આજના સોના ચાંદીના ભાવ. વિડીયો જોવા બદલ આભાર.